હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલ્સથી ભરપૂર અને રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી harabhara kabab. ખૂબ જ સારા પ્રમાણમાં વેજીટેબલ્સ અત્યારે માર્કેટમાં મળી રહ્યા છે, તો આજે આપણે રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી harabhara kabab બનાવીશું અને કબાબ સાથે ખાવાની મજા પડી જાય એવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ ગ્રીન ચટણી પણ બનાવીશું. ઘણા લોકોને કબાબ બનાવતી વખતે એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે એમાં તેલ રહી જતું હોય અથવા તો કબાબને ફ્રાય કરતી વખતે તૂટી જતા હોય અથવા છૂટા પડી જતા હોય. તો એવું ના થાય એના માટે બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે આપણે harabhara kabab બનાવીએ. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે 1 લીટર જેટલું પાણી ગરમ કરી એમાં અડધો કપ જેટલા લીલા ફ્રેશ વટાણા ઉમેરી દઈએ અને એક બંચ પાલકનું ઉમેરી દઈશું. પાલકને મેં સારી રીતે ધોઈને દંડીઓ કાઢી લીધી છે. પાલક અને વટાણાને આપણે 3થી 4 મિનિટ માટે બ્લાન્ચ કરી લેવાના છે. બહુ વધારે ઓવરકુક ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પાલકનો કલર પણ ચેન્જ થઈ ગયો અને પહેલાં કરતાં પાલક શ્રિંક પણ થઈ ગઈ છે. તો ઓવરકુક થઈ જાય ત્યાર પહેલાં આપણે ગેસને બંધ કરી દઈશું અને સ્ટ્રેનરમાં ટ્રાન્સફર કરી બધું પાણી નિતારી લઈશું. આ રીતે બ્લાન્ચ કરવાથી એનો જે ગ્રીન કલર છે એ એકદમ સરસ જળવાઈ રહેશે. સ્ટ્રેનરમાં કાઢ્યા પછી આ રીતે થોડી ફેલાવી દઈશું જેથી એ જલ્દી ઠંડી પડી જાય. હવે આ રીતે એકદમ સરસ ઠંડી પડી જાય એટલે બે હાથ વચ્ચે લઈ અને એનું બધું જ પાણી નિતારી લઈશું. સહેજ પણ પાણી ના રહેવું જોઈએ. તો આ રીતે બે હાથ વચ્ચે પ્રેસ કરી અને બધું પાણી નિતારી લઈશું અને ત્યાર પછી આપણે એને ચોપરમાં ચોપ કરવાનું છે. આ રીતના ચોપરથી ચોપ કરવાનું, કારણ કે આપણે એની એકદમ ફાઇન પેસ્ટ નથી કરી લેવાની. અને જો તમારી પાસે આ રીતનું ચોપર ના હોય તો મિક્સર જારમાં પણ કરી શકો, પણ મિક્સરને એકસાથે નહીં ચલાવી લેવાનું. ઓન ઓફ ઓન ઓફ કરીને પલ્સ મોડ પર ક્રશ કરી લેવાનું. બિલકુલ જ પાણી ના રહેવું જોઈએ, આ રીતે દરદરું રહેવું જોઈએ. તમે જોઈ શકો છો એનું ટેક્સચર એકદમ ઝીણું ઝીણું છે, પણ પેસ્ટ નહીં કરી દેવાની. જો વધારે પીસાઈ જશે તો એમાંથી પાણી રિલીઝ થશે અને કબાબ બરાબર નહીં બને. હવે આપણે આ મિક્સચરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી ગેસ ઓન કરી એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. બટર મેલ્ટ થઈ જાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી અને જીરાને સારી રીતે ક્રેકલ થવા દઈશું. જીરું ક્રેકલ થઈ જાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ફાઇન ચોપ કરેલું આદું અને 1 ટેબલ સ્પૂન જેટલું ફાઇન ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું. સાથે તીખાસ માટે એમાં 2 ફાઇન ચોપ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર બધી જ વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લઈશું. લસણ અને આદુ મરચાંની કચાશ ના રહે ત્યાં સુધી તમારે આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લેવાનું.
હવે એકાદ મિનિટ પછી આદુ મરચાં અને લસણ સંતળાઈ ગયું છે ત્યારે આપણે એમાં ઉમેરવાનું છે અડધો કપ જેટલી ફાઇન ચોપ કરેલી ડુંગળી, અડધો કપ જેટલું ફાઇન ચોપ કરેલું ગાજર અને અડધો કપ જેટલું ફાઇન ચોપ કરેલું કેપ્સિકમ. આ ટાઈમે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લેવાની. વેજીટેબલ્સને આપણે કૂક નથી કરવાના. વેજીટેબલ્સનો ક્રંચ જળવાઈ રહે અને મોઇશ્ચર બિલકુલ ના રહે એ રીતે તમારે ગેસની હાઈ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે એકદમ સારી રીતે સાંતળી લેવાની. અને આ રીતે 3એક મિનિટ સુધી સાંતળી લીધા પછી આપણે એમાં ઉમેરવાના છે પાલક અને વટાણા, જેને આપણે ચોપરમાં ચોપ કરીને રાખ્યા હતા. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે અને વેજીટેબલ્સમાં બિલકુલ મોઇશ્ચર ના રહે એ રીતે 3થી 4 મિનિટ સુધી બધી જ વસ્તુને સાંતળી લઈશું. એકવાર તમે આ રીતે કબાબ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ખરેખર બહુ જ ભાવશે. તો લગભગ 3થી 4 મિનિટ સુધી મેં એને આ રીતે થવા દીધું અને તમે જોઈ શકો છો હવે એમાં બિલકુલ જ મોઇશ્ચર નથી. તો ગેસને હવે બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાઈડ પર મૂકી દેવાનું છે. અને ત્યાં સુધીમાં મેં એક મીડિયમ સાઇઝના બટાકાને બાફી છાલ ઉતારીને આ રીતે ગ્રેટરથી ગ્રેટ કરી લીધો. હવે આપણે એમાં કેટલાક મસાલા ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી, સાથે જ 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી. જો તમારી પાસે ફ્રેશ મેથી અવેલેબલ હોય તો એ પણ ઉમેરી શકાય. સાથે જ 3થી 4 ટેબલ સ્પૂન જેટલા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે એમાં ઉમેરવાનો છે લીલો મસાલો. એકદમ ઠંડો થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાનો છે. અને ત્યાર પછી આપણે એમાં બાઇન્ડિંગ માટે 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું. તમારી પાસે જો કોર્નફ્લોર ઘરમાં અવેલેબલ ના હોય તો 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ પણ ઉમેરી શકાય, પણ કોર્નફ્લોરથી રિઝલ્ટ પરફેક્ટ મળે છે. ત્યાર પછી આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલા બ્રેડ ક્રમ્સ ઉમેરી લઈએ, જેથી એમાં જે એક્સ્ટ્રા મોઇશ્ચર હોય એ સોક થઈ જાય. બ્રેડ ક્રમ્સથી એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. બ્રેડ ક્રમ્સ અને કોર્નફ્લોરનું પ્રમાણ ક્યારેક ક્યારેક 1-2 ટેબલ સ્પૂન જેટલું પ્લસ માઇનસ થઈ શકે. તો બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી જો તમને એવું લાગે કે હજુ પણ બાઇન્ડિંગ નથી આવ્યું તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલા બ્રેડ ક્રમ્સ તમારે ઉમેરી સરખું કરી લેવાનું. પણ આપણે અત્યારે બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ આવી ગયું છે. હવે આપણે એમાંથી કબાબ બનાવી લઈશું. તો એના માટે હાથ પર થોડું તેલ લગાવી થોડો થોડો પોર્શન લઈ અને લીંબુ જેવો એક ગોળો વાળી લઈશું અને ત્યાર પછી હથેળીની મદદથી એને ચપટું કરી અને ફ્લેટ કબાબ વાળી લઈશું. એકદમ સરસ ક્રેક ફ્રી કબાબ તમારા બનીને તૈયાર થઈ જશે. આ રીતે તૈયાર થઈ જાય એટલે આપણે કાજુનો ટુકડો લગાવી દઈશું, સારી રીતે ચિપકાવી દઈશું.
તેલમાં ફ્રાય કરતી વખતે નીકળી ના જાય એ રીતે તમારે થોડો ઊંડો આ રીતે પ્રેસ કરીને લગાવી દેવાનું. હવે તેલમાં તળતા સમયે કબાબ ખુલી ના જાય કે ફાટી ના જાય એના માટે તમારે કબાબને કોર્નફ્લોરથી સારી રીતે કોટ કરી લેવાનો. આમ કરવાથી તેલમાં તળતી વખતે કબાબ તમારા બિલકુલ તૂટે નહીં, ફાટે નહીં અને એકદમ સરસ પરફેક્ટ તમારા કબાબ બનીને તૈયાર થશે. તો આ એક સિક્રેટ ટીપ છે, તો તમે એને ચોક્કસથી ફોલો કરજો. એ એકદમ ટેસ્ટી કબાબ બનીને તૈયાર થશે. આ રીતે કબાબ બનાવી તમે બાળકોને પણ આપી શકો છો. તો કબાબ મેં વાળીને તૈયાર કરી લીધા. હવે આપણે એની સાથે ખાવા માટે ચટણી બનાવી લઈએ. તો એના માટે એક ચટણી જારમાં 1 કપ જેટલા લીલા ધાણા ઉમેરી લઈએ, 10થી 12 જેટલા ફુદીનાના પાન, 1 ઇંચ જેટલા આદુનો ટુકડો ઉમેરી લઈશું. સાથે જ 2 તીખા લીલા મરચાં, 6થી 7 કળી લસણની, એને પણ આ રીતે ટુકડા કરીને ઉમેરી લઈશું. સાથે જ એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા વગર જ એને વાટી લઈશું. ધાણા ધોયેલા હોવાથી એમાં થોડું મોઇશ્ચર રહેશે જ, એટલે ચટણી આ રીતે વટાઈ જશે. ત્યાર પછી આ રીતે વટાઈ જાય એટલે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે વાટી અને આ રીતની ચટણી તૈયાર કરી લઈશું. આ રીતની ચટણી રેસ્ટોરન્ટમાં સર્વ કરવામાં આવે છે અને સ્પેશિયલી કબાબ સાથે. તો ચટપટી અને ટેસ્ટી કબાબ સાથે ખાવા માટે ચટણી આપણી તૈયાર થઈ ગઈ. કોઈ પણ કબાબ કે પકોડા સાથે તમે એને સર્વ કરી શકો છો. જનરલી રેસ્ટોરન્ટમાં આ જ રીતની ચટણી સર્વ કરવામાં આવે છે. હવે આપણે કબાબને ફ્રાય કરી લઈએ. તો તેલને મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો એક પછી એક એમાં જેટલા સમાય એટલા કબાબ આપણે ઉમેરી દેવાના છે અને કાજુવાળી સાઈડ આપણે ઉપર રાખવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. સ્લો ફ્લેમ પર તળશો તો સોગી થઈ જશે અને હાઈ ફ્લેમ રાખશો તો વધારે ડાર્ક થઈ જશે. જેવું જે એક સાઈડ ફ્રાય થઈ જાય એટલે તરત જ આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. એક સાઈડ આપણે વધારે ફ્રાય કરવાનું છે અને કાજુવાળી સાઈડ ઓછું ફ્રાય કરવાનું છે. વધારે ફ્રાય કરવાની જરૂર નહીં પડે, કારણ કે વેજીટેબલ્સ આપણા પહેલેથી જ કૂક થયેલા છે. એટલે જેવો જ ગોલ્ડન કલર આવી જાય એટલે તરત જ આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની. જો તમે એને વધારે ફ્રાય કરી લેશો તો કાજુ બળી જશે, તો એવું ના થાય એટલા માટે તમારે એને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે તરત જ આપણે એને તેલમાંથી બહાર કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલા સરસ કલર સાથે આપણા harabhara kabab બનીને તૈયાર થઈ ગયા. તો સેમ રીતે મેં બધા જ કબાબ બનાવીને તૈયાર કરી લીધા અને તમે જોઈ શકો છો એક પણ નથી તૂટ્યું અને કાજુ પણ અલગ નથી થયા. તો હવે તૈયાર થયેલા મસ્ત મજાના હરાભરા કબાબને આપણે તૈયાર કરેલી ગ્રીન ચટપટી ચટણી સાથે સર્વ કરી લઈએ. તો તૈયાર થયેલા કબાબને તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી છે, એમાં બિલકુલ તેલ નથી અને એકદમ પરફેક્ટ કબાબ બનીને તૈયાર થયા છે. તો રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી અને હેલ્ધી એવા harabhara kabab જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે.
તમે ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.